દામનગરમાં સરદાર સન્માન યાત્રાનું ભવ્ય સત્કાર. આંબેડકર ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી. જીપી વસ્તપરા ટ્રસ્ટ પ્રેરિત સરદાર પટેલના નિવાસ સ્વરાજ આશ્રમથી સરદાર પટેલના માનસપુત્રી પૂજ્ય નિરંજના બા કલાર્થીની પાવન નિશ્રામાં 11 સપ્ટેમ્બરે પ્રસ્થાન થયેલ સરદાર સન્માન યાત્રા રાજ્યના 19 જિલ્લાના 62 તાલુકાના 365 ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાંથી 1800 કિલોમીટરનો પ્રવાસ કરી ભગવાન શ્રી સોમનાથ મહાદેવ મંદિરે વિસર્જન થશે. સૌના સરદારના સ્લોગનથી રાષ્ટ્રીય એકતા, ભાતૃપ્રેમનો સંદેશ આપતી સરદાર સન્માન યાત્રા દામનગર ખાતે પધારતા શહેરની અઢારે આલમ દ્વારા ભવ્ય સામૈયા સત્કાર કરાયો. જય જય સરદારના ગગનભેદી નારા સાથે યાત્રા સંયોજન વસ્તપરાનું સન્માન કરાયું. સરદાર સન્માન યાત્રાના રૂટ પર 1800 કિલોમીટરના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ગ્રીન આર્મી સુરતની ટીમ દ્વારા ત્રિદેવ વૃક્ષ મંદિર નિર્માણ કરાયા. ઠેર ઠેર ચોરા, ચાવડી, ચોક, રાજમાર્ગ ઉપર રંગોળી સુશોભનો, કમાન, દરવાજા, ધજા, પતાકા લહેરાયા. અહેવાલ નટવરલાલ ભાતિયા, લોકાર્પણ.